પોલીસે વિદેશી દારૂની 31 બોટલ સાથે એક શખ્સને ઝડપ્યો. ડાંગ જિલ્લાના આહવા ખાતે આહવા પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી એક શખ્સને વિદેશી દારૂની બોટલો સાથે ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આહવા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને બાતમી મળી હતી કે આહવા પટેલપાડામાં રહેતો પ્રકાશ મગન માલકાણી, ઉંમર વર્ષ 32, પોતાના ઘરે ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો વેપાર કરે છે. આ બાતમીના આધારે પોલીસે પ્રકાશના ઘરે ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસે તલાશી લેતા ઘરની અંદરથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ 31 બોટલ મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 10,680 થાય છે. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી પ્રકાશ માલકાણીની ધરપકડ કરી હતી અને દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ મામલે આહવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ કરી રહ્યા છે. આ કામગીરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
પેલો એક ઘરની, પોતાના ઘરની બાજુવાળી જગ્યા પર એવું લઈ લઉં છે, ઘરની બાજુ.